નમસ્કાર, ડીવી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કાલોલ તાલુકાના રામનાથ ગામમાં ગઈકાલે રાંધણ ગેસનો બોટલ ફાટતા ફળિયાના 19થી 20 જેટલા લોકો ઈજાગ્રસ્ત થયા હતા. મોટાભાગે દાઝી ગયેલા ઈજાગ્રસ્તોને કાલોલ રેફરલ હોસ્પિટલમાં પ્રાથમિક સારવાર બાદ વધુ સારવાર માટે ગોધરા સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. કાલોલ તાલુકાના રામનાથ ગામના રાવળ ફળિયામાં આવેલા એક ઘરમાં ગઈકાલે રવિવારે સાંજે ઘરેલું વપરાશ માટે વપરાતા રાંધણ ગેસના બોટલમાં બ્લાસ્ટ થયો હતો. ઘરમાં રહેલા સભ્યો સાથે ગેસનો બોટલ બુઝાવવાનો પ્રયાસ કરવા આવેલા ફળિયાના લોકો પણ આ દુર્ઘટનાનો ભોગ બન્યા હતા. ઈજાગ્રસ્તોને કાલોલ રેફરલ હોસ્પિટલમાં પ્રાથમિક સારવાર હેઠળ ખસેડાયા હતા. રામનાથ ગામના રાવળ ફળિયામાં રહેતા જયંતિભાઈ રાવળના મકાનમાં રવિવારે સાંજના 5 વાગ્યાની આસપાસ કોઈક કારણસર રસોડામાં ચા બનાવતી વખતે એલપીજી રાંધણ ગેસના બોટલમાં આગ લાગી હતી, જેને બુઝાવવા જતાં બોટલ ફાટ્યો હોવાની ઘટના ઘટી હતી. ઘટના અંગે સ્થાનિક લોકોના જણાવ્યા અનુસાર ગેસની સગડી કે પાઇપ ગમે તે કશું સળગી ઉઠવાની ઘટનાને પગલે તેને બુઝાવવા માટે ફળિયામાંથી લોકો પણ દોડી આવ્યા હતા. ગેસના બોટલમાં આગ લાગવાની ઘટનાને ફળિયામાંથી ઘણા રહીશો અને બાળકો કુતૂહલથી જોવા માટે ઘરમાં ગયા હતા, જેથી ગેસનો બોટલ બ્લાસ્ટ થવાની ઘટનાને પગલે ઘરમાં રસોડામાં રહેલા ઘણા બધા લોકો આગની જ્વાળાઓ અને ધડાકાના અવાજથી તીવ્રતાથી અસરગ્રસ્ત મકાનની આસપાસના 4-5 મકાનો સુધી આગની લપટો ફેલાઈ હતી. ઇજાગ્રસ્ત લોકોની બૂમાબૂમથી લોકો વધારે સંખ્યામાં દોડી આવ્યા હતા અને ધડાકાની તીવ્રતા એટલી બધી હતી કે ઘરની બહાર ફળિયામાં ઊભેલા કેટલાક લોકો પણ આગની જ્વાળાઓથી દાઝી ગયા હતા. ધડાકાની તીવ્રતાથી ઇજાગ્રસ્ત થયેલા તદુપરાંત ફળિયાના અન્ય મકાનો પણ ધ્રુજી ઉઠ્યા હતા. બ્લાસ્ટને પગલે ગામમાં રાહત અને બચાવ કામગીરી માટે દોડધામ અને અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. જોકે ઘટનાની જાણકારીને પગલે તાત્કાલિક 4 એમ્બ્યુલન્સ, ફાયર બ્રિગેડ અને કાલોલ પોલીસ ઘટનાસ્થળે પહોંચી સ્થિતિની ગંભીરતા સમજી ઈજાગ્રસ્તોને તાત્કાલિક અસરથી 108 એમ્બ્યુલન્સ મારફતે કાલોલ રેફરલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા અને વધુ ઈજાગ્રસ્તોને ગોધરા રેફરલ ખાતે ખસેડવામાં આવ્યા હતા.